આપણે જો આ ભીખુભાઈ બે પાવડીનું હળ લઈને આવ્યા છે, તો એને આપણે ફાળવા અને સવડા નાખવાના છે. જો ફાળવા નાખવાના છે અને સાઈડના સવડા પણ નાખવાના છે. સવડા અને ફાળવા લાવ્યા છે, આપણે કમ્પ્લીટ ફિટિંગ કરવાના છે. તો એ રીતે ફિટિંગ કરવાના છે. બે પાવડીનું હળ છે વડલીનું. આ સાઈડના ફાળવા કમ્પ્લીટ કાઢી નાખ્યા છે જો આ રીતે, અને નીચેના ફાળવા બાકી છે કાઢવાના. હાલો તો ભીખુભાઈ હળ ફેરવી નાખો તો. હાલો આ સાઈડના હવે ફાળવા કાઢી નાખ્યા, આપણે ઓલી બાજુના ફાળવા કાઢવાના છે. આ સાઈડના હવે બોલને ફાળવા કમ્પ્લીટ કાઢી નાખવાના છે. આપણે કમ્પ્લીટ ફાળવા બધા કાઢી નાખ્યા છે કમ્પ્લીટ, અને સાઈડનો બોલ પણ આપણે એક બે બોલ નાખવાના છે, તો કટિંગ કરી નાખ્યા છે. આ રીતે બોલ ફિટિંગ કરવાના છે. તો આ રીતે સાઈડના બોલ છે. ભીખુભાઈના હળમાં આપણે કમ્પ્લીટ બોલ ફાળવા નાખવાના છે.
હા, ઠેઠ વૈકલીથી આવ્યા છે. બે પાવડીનું હળ છે. શિયાળમાં પણ સારું કામ કરે. કમ્પ્લેટ હોલ પાડીએ છીએ. જો આ રીતે હોલ પડી જાય કમ્પ્લેટ. હોલ પાડી અને આપણે હળમાં કમ્પ્લેટ ફિટિંગ કરી દેવાના છે અને સાઈડના સવડા પણ ફિટિંગ કરવાના છે આપણે. હળમાં ફાળવા અને સાઈડની બે બદલાવી નાખી છે, સવડા અને ફાળવા બે કમ્પ્લેટ આ રીતે. અને આપણે આ હળ હવે કમ્પ્લીટ થઈ ગયું છે, ભીખુભાઈનું હળ. આ રીતે સવડા અને ફાળવા ફિટિંગ કરી નાખ્યા છે. અને મુનો સાઈડમાં હૂક પણ ભરે છે. અને આપણે આજે હળનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં.